નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર પચીસ છવ્વીસમાં ભાગ પ્રમાણે, તેમાં ભાગ બેની અંદર આપણને જે ગુજરાતી વિષયનો પાઠ નંબર છ આપેલો છે અવિરામ યુદ્ધ, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે તેની અંદર પાઠ નંબર છ, વિષય ગુજરાતી, અવિરામ યુદ્ધનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોના દરેક મૂળાક્ષરો પરથી નવો શબ્દ બનાવો. ચાલો, દરિયો, તો એમાં પહેલો શબ્દ છે દ, તો એના ઉપરથી દમણ. બીજો છે રી, તો એના ઉપરથી રીછ. ત્રીજો છે યો, તો યોદ્ધા. ત્યાર પછી છે હિમાલય, તો હી ઉપરથી હિતેશ, મા ઉપરથી માણસ, લ ઉપરથી લલાટ, ય ઉપરથી યતીશ. માછીમારમાં મા ઉપરથી માખણ, છી ઉપરથી છીંક, મા ઉપરથી મામા અને ર ઉપરથી રતન. ભગવાનમાં ભ ઉપરથી ભયંકર, ગ ઉપરથી ગર્જના, વા ઉપરથી વાહન અને ન ઉપરથી નદી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ શબ્દો પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. તો ઉપરા ઉપરી એટલે ઉછળી ઉછળી, ત્યાર પછી ટોળે ટોળા, દૂર દૂર, દોડી દોડી, રામ રામ, બૂમાબૂમ, વહેલું મોડું, ડુંગર ડુંગર, એકે એક, આકાશ પાતાળ, પરંપરા, માછીમાર અને હાલક ડોલક વગેરે જેવા શબ્દો જે છે તે આપણે અહીંયા શોધી અને મૂકેલા છે. આવા શબ્દો તમે પણ અહીંયાથી પાઠમાંથી શોધીને મૂકી શકો છો. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસની આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેની અંદરથી તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી અને આ જે આપણી એપ્લિકેશન છે ત્યાંથી તમે મેળવી શકો છો અથવા તો વોટ્સઅપ પર પણ હવે તમે પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી વોટ્સઅપ પરથી પણ પીડીએફ મેળવી લેજો દોસ્તો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને આ ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સમાન અર્થવાળા શબ્દોની જોડ નીચે લીટી દોરો. તો ચાલો, અહીંયા પહેલામાં તમે જોશો તો મોજા એટલે કે દરિયાના મોજા એ સમાનાર્થી છે. ત્યાર પછી મશગુલ અને લીન સમાનાર્થી છે અને અવાજ અને ધ્વનિ સમાનાર્થી છે. ત્યાર પછી બીજી હરોળમાં જોઈએ તો ઘેલછા અને ગાંડપણ એ સમાનાર્થી છે અને ત્રીજી હરોળમાં જોઈએ તો પ્રચંડ અને ભયંકર અને આક્રંદ અને વિલાપ એ સમાનાર્થી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દોના સરખા અર્થવાળા શબ્દો શોધીને લખો.
ચાલો, દરિયો, તો એના સમાનાર્થી શબ્દો થશે સમુદ્ર અને સાગર. અવાજનું સમાનાર્થી થશે નાદ અને રવ. હોડીનું સમાનાર્થી થશે વહાણ અને નાવ. ખુશીનું સમાનાર્થી થશે આનંદ અને હરખ. મૃત્યુનું સમાનાર્થી થશે અવસાન અને મરણ. આકાશનું સમાનાર્થી થશે આભ અને ગગન. ધરતીનું સમાનાર્થી થશે ધરા અને જમીન. પાણીનું સમાનાર્થી થશે જળ અને સલીલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલા શબ્દોવાળા વાક્યો પાઠમાંથી શોધીને લખો. ચાલો, તો એમાં પહેલું છે માછીમાર. તો માછીમારના કુટુંબના માણસો ટોળે ટોળા મળીને દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોતા ઊભા રહ્યા. રાક્ષસ, તો અહીંયા વાક્ય બનશે રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. રુદન, તો વાક્ય બનશે ટોળામાંથી રુદનના અનેક સ્વરો છૂટ્યા. તુમુલ યુદ્ધ, તો એકી ટશે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા. કરુણ, તો પેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો. આક્રંદ એટલે પેલા મા દીકરાનું હૈયું ફાટે એવું કરુણ આક્રંદ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો. તો અહીંયા પણ આપણે આ જે વાક્ય છે તે મૂકી શકીએ, કારણ કે બંનેમાં આ શબ્દ જે છે તે આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપેલા શબ્દ જૂથમાંથી જુદો પડતો શબ્દ શોધી અને ઉદાહરણ મુજબ એક વાક્ય લખો. ચાલો, તો પેલું કરોળિયો, માછલી, કરચલો, મગર અને કાચબો. તો એમાં અલગ પડે છે કરોળિયો, કારણ કે તે પાણીમાં રહેતો નથી. તો આપણે અહીંયા કરી શકીએ કે જેવા વાક્ય બનાવી શકીએ, કરોળિયો પાણીમાં જીવી શકે નહીં. ત્યાર પછી છે પર્વત, પહાડ, ડુંગર, ગીરી અને ઢગલો. તો આમાંથી અલગ પડતો શબ્દ છે ઢગલો. તેનું વાક્ય આ પ્રમાણે બનશે, દરિયાના મોજા જાણે પાણીના ઢગલા જેવા ઊંચા ઊંચા લાગતા હતા. નદી, દરિયો, સાગર, સમુદ્ર અને સિંધુ. તો અહીંયા અલગ પડશે નદી અને વાક્ય બનશે નદી શાંત વહેતી હતી. હિમાલય, પાવાગઢ, જુનાગઢ, ગિરનાર અને શેત્રુંજય. તો અહીંયા જવાબ આવશે હિમાલય. વાક્ય બનશે હિમાલય ભારતના ઉત્તર ભાગમાં આવેલ વિશાળ અને બરફથી ઢંકાયેલ પર્વતોની શૃંખલા પર્વતોની શૃંખલા છે. ત્યાર પછી છે તટ, તળાવ, કિનારો, તીર અને કાંઠો. તો અહીંયા અલગ જવાબ આવશે તળાવ અને વાક્ય બનશે અમારા ગામમાં એક મોટું તળાવ છે જ્યાં લોકો સવારમાં જળક્રીડા કરવા જાય છે. પ્રશ્ન નંબર સાત, આપેલા વાક્યોના જવાબ લખો. પહેલો સવાલ, છોકરાના પિતા દરિયામાં મૃત્યુ પામ્યા હતા છતાં પણ એક વર્ષ પછી તે દરિયો ખેડવા શા માટે ગયો? તો ઉત્તર, છોકરાના પિતા દરિયામાં મૃત્યુ પામ્યા હતા છતાં પણ એક વર્ષ પછી તે દરિયો ખેડવા ગયો, કારણ કે દરિયાનું કામ તેના પૂર્વજોની પરંપરા દરિયાનું કામ તેના પૂર્વજોની પરંપરા છે અને બીકના માર્યા આ ધંધો છોડવું આ ધંધો છોડવું એને નાક કપાવવું નાક કપાવવું જેવું લાગે છે. બીજું, એકમના આધારે તોફાની દરિયાનું વર્ણન લખો. તો ડુંગર જેવા મોજા, પવનના સુસવાટા, મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ઘસારા બંધ પાછા જાય છે. હિમાલય જેવડા મોજા ઉપર ચડીને પછડાય છે. બીજું, દરિયા ખેડૂને બીજે કયા નામે ઓળખવામાં આવે છે? તો દરિયા ખેડૂને માછીમાર અથવા સાગર ખેડૂના નામે ઓળખવામાં આવે છે. માણસ હાર્યો અને દરિયો જીત્યો એવું લેખકે કયા અર્થમાં કહ્યું છે?
માણસ હાર્યો અને દરિયો જીત્યો એવું લેખકે કહ્યું છે, કારણ કે માણસે અનેક પ્રયત્નો કર્યા છતાં કુદરત સામે હારી ગયો. દરિયો મનુષ્યના બળથી વધારે શક્તિશાળી સાબિત થયો. પાંચમું, અવિરામ યુદ્ધ શીર્ષક યોગ્ય છે, શા માટે? તો જવાબ આવશે કે અવિરામ યુદ્ધ શીર્ષક યોગ્ય છે, કારણ કે દરિયાના મોજા અને માનવી વચ્ચે સતત યુદ્ધ ચાલે છે, જે ક્યારેય અટકતું નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, પુસ્તકાલયમાંથી દરિયાઈ કથાઓના પુસ્તકોમાંથી તમને ગમતી એક વાર્તા કથા અલગ કાગળમાં લખી અને તમારા શિક્ષકને બતાવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, મોબાઈલ પર ઇન્ટરનેટના માધ્યમથી ખારવાના ગીતો સાંભળી અને તમને ગમતું એક ગીત લખી અને વર્ગખંડમાં રજૂ કરો. તો જો, મારું વહાણ ગરગરે ગરગરે ચડે, દરિયે મોજા કરે મજા, અમે દરિયાના દીકરા, દરિયો અમારો રાજા. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. જેમ કે કોઈ પણ પ્રકારની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક દોસ્તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, બોક્સમાં હોડીનું ચિત્ર દોરી આપેલા શબ્દોમાંથી દરિયાને લગતા શબ્દો હોડીમાં લખો અને કુદરતી દ્રશ્યનું ચિત્ર દોરી તેમાં તેને લગતા શબ્દો લખો. ચાલો, તો અહીંયા આપણે હોડી દોરી છે. હોડીની અંદર કયા કયા આવશે? તો કે સાગરખેડું, પાણી, ભરતી, દીવાદાંડી, માછલી, ઓટ, હલેસા, મોજા, હોકાયંત્ર, લંગર, બંદર અને ગોદી. જ્યારે અહીંયા તમે જોશો તો બાજુનું જે ચિત્ર છે તે કુદરતી દ્રશ્યનું છે. તો એમાં સંધ્યા, સૂર્ય, વૃક્ષ, નદી, પશુ, પક્ષી, પહાડ, ફૂલ, ગોવાળ, ઘર, બળદગાડું વગેરે જેવા શબ્દો આપણે અહીંયા લખી શકીએ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયના પાઠ નંબર આઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે મિત્રો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.